આજ રોજ આણંદ કૃષિ યુનિ- યુનિવર્સિટીના પોલિટેકનિક કોલેજ ખાતે ગૌશાળા ગતિવિધિના સહયોગથી બાગાયત ખાતા દ્વારા એક કિચન ગાર્ડન તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પચાસ જેટલા બહેનો તથા ભાઈઓએ લાભ લીધો હતો. અ, શહેરી લોકોને મોટાભાગે તાજું અને રસાયણમુક્ત ભોજન મળતું નથી, તો એવા કેસમાં આપણે કેવી રીતે અ, રસાયણમુક્ત ખેતી કરી શકીએ ટેરેસ ગાર્ડનમાં, બાલ્કનીમાં, હાઇડ્રોપોનિક્સ દ્વારા, એની માહિતી આપવામાં આવી. કેવી રીતે અ, મીડિયા તૈયાર કરવું, કેવી રીતે સીડ્સને વાવવા, ગ્રો બેગ કેવી રીતે તૈયાર કરવી, ઘણી બધી માહિતી આપવામાં આવી. સાથે સાથે બાગાયત ખાતામાં ચાલતી વિવિધ યોજનાઓ જેવી કે અ, માળી તાલીમ, મહિલાઓને વૃત્તિકા આપતી યોજના, અ, કિચન ગાર્ડન વગેરે વિશે પણ માહિતગાર કરવામાં આવ્યા. તમામ પાર્ટિસિપેન્ટ દ્વારા હર્ષભેર અ, ઉત્સાહથી ભાગ લીધો અને એવી આશા રાખું છું કે તમામ પાર્ટિસિપેન્ટ આ તાલીમ બાદ પોતાના ઘરે કિચન ગાર્ડન કરતા થાય. સાથે સાથે આ કિચન ગાર્ડનની તાલીમમાં તાલીમાર્થીઓને પ્રોત્સાહન મળે એટલે એવી એક પ્રોત્સાહન કીટ પણ આપવામાં આવી છે. આ કીટમાં છ જાતના બિયારણ છે, બે જાતના જૈવિક ખાતર આપવામાં આવ્યા છે અને મરચાં અને અ, ટામેટાના ધરું પણ આપવામાં આવ્યા છે.